લોકસભાની ચૂંટણીના પરિણામના એક દિવસ પહેલા ભારતીય શેરબજારમાં અભૂતપૂર્વ તેજી જોવા મળી. શેરબજારે એક્ઝિટ પોલને વધાવી લેતા સેન્સેક્સ અને નિફ્ટીમાં રેકોર્ડ ઓપનિંગ નોંધાયું છે. 2600 પોઈન્ટથી વધુના ઉછાળા બાદ સેન્સેક્સમાં 2000 પોઈન્ટ સુધીનો વધારો નોંધાયો અને સેન્સેક્સ 75,900ની સપાટીએ પહોંચી ગયો, જ્યારે નિફ્ટી 600 પોઈન્ટના વધારા સાથે 23,000ને પાર ખુલ્યો હતો. બેંક નિફ્ટી પણ 1436.15 અંક એટલે કે 2.93 ટકાના વધારા સાથે ખુલ્યો હતો. ઉપરાંત આજે એશિયાના અન્ય બજારોમાં પણ તેજી જોવા મળી હતી. શુક્રવારે અમેરિકન બજારો પણ ભારે ઉછાળા સાથે બંધ રહ્યા હતા. માર્કેટ એક્સપર્ટ કુશ ઘોડાસરા જોડાઈ ગયા છે આ અંગે વધુ વાતચીત કરવા માટે. કુશભાઈ, 2000 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો, એક્ઝિટ પોલને શેર બજારે વધાવી લીધું છે તેવું જોવા મળી રહ્યું છે.
Definitely, good morning. Exit પોલને share બજારે વધાવી લીધું છે અને આપણે જોઈએ તો એક સારા ઉપરના સ્તરો ઉપર ગવર્મેન્ટ કંપનીઓને અદાણી ગ્રુપ ખુલ્યું છે, તો આ એક સારું છે. હવે કેટલું ટકે છે એ જોવાનું છે, કારણ કે આપણે ઇલેક્શન રિઝલ્ટ પહેલા જ જો આને ડિસ્કાઉન્ટ કરી લઈએ છીએ તો મે બી આજનો જે હાઈ છે એ ટેમ્પરરી નવો હાઈ બની રહેશે અને આપણે એક સાઇડવેઝ કોન્સોલિડેશન માર્કેટ જોઈશું, કારણ કે એક્સપેક્ટેશન પહેલા જ આપણે એક મોમેન્ટમ મળી ગયું છે.
કુશભાઈ, કાલની સ્થિતિ કેવી રહેશે તો?
કાલે જો આપણે 400ની પાર જોશું તો આપણે એક નવો હાઈ જોશું, નહીતર મને એવું લાગે છે કે આપણે આ જ લેવલ ઉપર 23,000ની આજુબાજુ માર્કેટને ફરશે, કારણ કે જે 366ને તો માર્કેટ ઓલરેડી ડિસ્કાઉન્ટ કર્યું છે, એની વધારે આવશે તો આપણે એક નવો હાઈ જોશું.
કુશભાઈ, કોઈ પર્ટિક્યુલર સેક્ટર જેમાં વધારે તેજી જોવા મળી શકે?
ગવર્મેન્ટ કંપનીઓના સ્ટોક્સમાં મને લાગે છે જે જોવા મળી શકે. તો આઈઆરએફસીનું એક સ્ટોક છે, એ બાય કરો 175ના સ્ટોપ લોસથી 260ના લેવલ આપણે 1થી 2 વીકમાં જોઈ શકીએ.
આભાર અમારી સાથે જોડાવા બદલ.